કાંકરેજ તાલુકાના રાનેર ગામે ગીતા જયંતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક આયોજન. કાંકરેજ તાલુકાના રાનેર ગામે માગસર સુદ અગિયારસના પાવન દિવસે ગીતા જયંતિ નિમિત્તે ધાર્મિક વાતાવરણ વચ્ચે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગામમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ ગ્રામજનોમાં ઉત્સાહ અને ભક્તિભાવ જોવા મળ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ગીતા જયંતિનો મહિમા અને તેની પ્રેરણાદાયી મૂલ્યોને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું મુખ્ય આયોજન પત્રકાર અમરસિંહ જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સંત શ્રી ચેલારામ જાદવ, સંત શ્રી રતુભાઈ મહારાજ, સંત શ્રી સોમાભગત, સંત શ્રી વાઘારામ તેમજ ચંદનસિંહ જાદવ અગરદાસ સહિતના આગેવાનોની વિશેષ હાજરી રહી હતી. કાર્યક્રમ દરમિયાન સંત શ્રી ચેલારામ દ્વારા ગીતાના પવિત્ર શ્લોકોનું પઠન કરવામાં આવ્યું હતું, તેમજ ઉપસ્થિત ભક્તોને ગીતા જ્ઞાન અને તેના જીવન મૂલ્યો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગામમાં મોટી સંખ્યામાં રહેવાસીઓ, યુવાનો અને મહિલા મંડળે હાજરી આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મકતા ફેલાવતો આ કાર્યક્રમ રાનેર ગામમાં ગીતા તત્વજ્ઞાન પ્રત્યેની ભક્તિ અને જાગૃતિનો અમૂલ્ય સંદેશ આપે તેવો બન્યો હતો.
તસ્મે શ્રી ગુરુવે નમો. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, તો મંત્ર મૂલમ ગુરુવાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આજે તારીખ માગશર સુદ અગિયારસ અને તારીખ પહેલી એક બાર બે હજાર પચીસના રોજ અમારા અમૃતભાઈ મેડિકલવાળા એમણે ગીતા જયંતિ વિશે આજે સરસ એવો મસ્ત પ્રોગ્રામ કર્યો કે જેની સીમા નહીં, કારણ કે આ વસ્તુ ધીરે ધીરે લુપ્ત થઈ જાય ભાઈ. તમે જો એને જાગૃત કરો તો જાગૃત થાય, બાકી જાગૃત ના કરો તો ધીરે ધીરે લુપ્ત થવા માંડે. કોઈને ખબર નથી હોતી કે ભાઈ આ આજે આ અગિયારસના દિવસે માગશર સુદ અગિયારસની જે ગીતા જયંતિ હોય છે, લગભગ એંસી ટકા લોકો જાણતાય નહીં હોય હકીકત કે ભાઈ ગીતા જયંતિનો દિવસ ક્યારે છે. તો એવો સારો દૂર દૂરથી બધા સંતો મહંતોના અરસપરસ મળ્યા અને એવું સારું સત્સંગ ચલાવ્યો. અમારે ચેલદાસ ભગત મહારાજે પણ બહુ મસ્ત સારી રીતે એવું કહ્યું. એટલે પંક્તિમાં કહ્યું છે કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, અરે કીર્તિ અંધા કોટડા એ તો પડાય પાડાય નહીં પડે. તો માણસની કીર્તિ મરતી નથી, કીર્તિ દરેકની સદાને માટે અમર રહે છે. તો આવા કાર્ય અમૃતભાઈ કરતા રહો અને મા પરમાત્મા તમને આવા કાર્ય કરાવે એ બદલ અમારા ખૂબ ખૂબ આશીર્વાદ. આગળ વધો, પ્રગતિ કરો અને મા નર્મદા તમને આવા કાર્ય કરાવે. આટલી કહી મારી વાણીને વિરામ આપીશ. બોલો નર્મદે માત કી જય.